નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા આવીશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, આજનો જે વિડીયો આપણો ખાસ છે, જેટલા પણ ઉમેદવારો અત્યારે હાલમાં જે પ્રાથમિક વિભાગની અંદર ધોરણ 1થી 8માં જ્ઞાન સહાયકોની ભરતી આવી છે, એ ભરતીને લઈને ઘણા બધા એમના પ્રશ્નો છે, બરાબર? તો અમુક ઉમેદવારોને પ્રમાણપત્રને લઈને પ્રશ્નો છે, અમુકને કયું પ્રમાણપત્ર અપલોડ કરવાનું અને કઈ ટેટ પરીક્ષા પાસ કરી રહેવી જોઈએ, તેમજ પ્રવાસી શિક્ષકો પણ અમુક એવા છે કે જેમનો પ્રશ્ન છે કે અમે જોડાઈ શકીએ છીએ કે નથી જોડાતા. આ ઘણા બધા પ્રશ્નો છે, બરાબર? અને કોણે પ્રમાણપત્ર ફરજિયાતપણે અપલોડ કરવાનું છે કે નથી કરવાનું, તો આ બધા પ્રશ્નોનું જે આપણે છે અહીંયા સોલ્યુશન જોવાના છે. અને મિત્રો, વિડીયો શરૂ કરું એના પહેલાં હું તમને માહિતી જણાવી દઉં છું કે હું અહીંયા જેટલી પણ માહિતી તમને આપું છું એ દરેક માહિતી તમને ઓફિશિયલ જે સરકાર તરફના જે ઠરાવો હોય છે એ ઠરાવની અંદરની જ માહિતી તમને જણાવું છું. હવે માનો કે આ એકદમ સચોટ માહિતી છે ઠરાવ પ્રમાણે, પણ આ જે પ્રોસેસ છે એ પ્રોસેસનું ફોલો જો નહીં થાય, બરાબર? આજે સિલેક્શન માટે જ્યારે તમે જાઓ છો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં, ત્યારે આ પ્રોસેસનું ફોલો એટલે કે આ પ્રોસેસને છે તો એ લોકો અમલ નથી કરતા, તો એ બાબતમાં હું તમને કંઈ ચોક્કસ માહિતી નહીં આપી શકું, બરાબર ને? પરંતુ જે પણ માહિતી હું તમને અહીંયા પ્રોવાઈડ કરું છું એ બધી ઓફિશિયલ પરિપત્રના આધારે જ આપું છું, એટલા માટે હું તમને આ વાત પહેલાં છે તો જણાવી દીધી છે, બરાબર? તો ચાલો હવે આગળ જઈએ અને બધી માહિતી છે તો આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ, બરાબર? તો જુઓ, સૌથી પહેલાં આપણે વાત કરીએ કે જે પણ ઉમેદવારો જ્ઞાન સહાયકની અંદર જોડાયેલા છે એ દરેકને હવે પ્રશ્ન એવો છે કે વાત કરીએ તો આપણે પહેલાં પ્રશ્નથી શરૂઆત કરીએ કે કયા ઉમેદવારો જે છે ફોર્મ ભરી શકે છે અને એમની ઉંમર કેટલી છે, બરાબર? તો જુઓ મિત્રો, હવે હું તમને જણાવી દઉં છું કે ઉંમરની વાત કરીએ તો જે ઉમેદવાર 40 વર્ષ સુધી એજ હશે, 40થી વધારે ના રહેવી જોઈએ, બરાબર ને? મેક્સિમમ 40 વર્ષ સુધીની ઉંમર તમારે રહેવી જોઈએ, તો એ ઉમેદવાર જે છે આ જે જ્ઞાન સહાયકની ભરતી છે ધોરણ 1થી 8માં એમાં એપ્લાય કરી શકે છે, એ તમને હું ચોક્કસ જણાવી દઉં છું, બરાબર ને? એનાથી વધારે તમારી ઉંમર રહેવી ના જોઈએ, બરાબર? હવે વાત કરીએ કે કયા ઉમેદવાર આ ફોર્મ ભરી શકે છે. તો જુઓ મિત્રો, હવે આ ફોર્મ જે ભરી શકે છે કયા ઉમેદવારો, હું તમને ઓફિશિયલ પરિપત્ર બતાવું છું, એના અંદર અંદર જે માહિતી આપી છે એ તમને હું જણાવી દઉં છું. તો તમે જોઈ શકો છો આ જે ઓફિશિયલ ઠરાવ છે ગુજરાત સરકારનો, જ્યારે જ્ઞાન સહાયકની ભરતી બહાર આવી હતી, આ જોઈ શકો છો 10/7/23નો જે ઠરાવનું પરિપત્ર છે, બરાબર ને? તો હવે એમાં આપણે જોઈએ કે કયા ઉમેદવારો છે તો ફોર્મ ભરી શકે છે. તો એની અંદર આપણે વાત કરીએ બી, જે બી પોઈન્ટ છે, બી મુદ્દો, એના અંદર જ્ઞાન સહાયકની જે શાળામાં ફાળવણીની પ્રક્રિયા હતી એના અંદર જે મુદ્દો આપવામાં આવે છે આ 5 નંબરનો, તો એના પર ફોકસ કરીએ આપણે કે જે તે વર્ષે જ્ઞાન સહાયક માટે જાહેરાત આપવામાં આવે તેનાથી 5 વર્ષ પહેલાં ટેટ 2ની પરીક્ષા પાસ કરેલ ઉમેદવારો અરજી કરી શકશે નહીં. એટલે જુઓ મિત્રો, એટલે તમે 2023માં જે ટેટ 2ની પરીક્ષા પાસ કરી છે, બરાબર, TET 2, આ ટેટ 2ની પરીક્ષા પાસ કરી છે તો જ તમે આનાથી લાયક ગણાશો. અથવા તો એમ કીધું છે કે ટેટની જે પરીક્ષા હોય છે, ટેટ 2ની પરીક્ષા, એ 5 વર્ષ અગાઉ પાસ કરેલ ના હોવી જોઈએ. એટલે માનો કે અત્યારે 2017ની અંદર છેલ્લે ટેટ 2ની પરીક્ષા લેવામાં આવી હતી, ટેટ 2ની પરીક્ષા, બરાબર ને? આપણે 2017થી 2023 સુધી કાઉન્ટ કરીએ તો ટોટલ 5 વર્ષથી વધુનો ગેપ થઈ જાય છે. તો 5 વર્ષથી વધુનો ગેપ થઈ જાય એટલે આ 2017ની જે ટેટ 2ની જે પરીક્ષાની માર્કશીટ રહેશે એ વેલિડ ગણાશે નહીં. એ આ જે મુદ્દો અહીંયા આપ્યો છે એનો અર્થ એ થાય છે, બરાબર? એટલે અત્યારે 2023માં જે પરીક્ષા પર જે ઉમેદવારો પાસ થયા છે ટેટ 2ની અંદર, તો એ ઉમેદવાર જ આની અંદર સીધા ફોર્મ ભરી શકે છે, બરાબર ને? અને બીજી એક મહત્વની વાત કે ઘણા ઉમેદવારોનો પ્રશ્ન એવા છે કે ટેટ 1વાળા ઉમેદવારો આમાં ફોર્મ ભરી શકે છે કે નહીં? તો જો મિત્રો, આ ધોરણ 1થી 8માં જ્ઞાન સહાયકનો જે જાહેરનામું છે ને, તો આની અંદર ખાસ જણાવી દેવામાં આવ્યું છે કે ધોરણ 1થી 8ની અંદર જ્ઞાન સહાયક બનાવવા માટે તમારે tet 2ની પરીક્ષા ફરજિયાત પાસ કરેલી રહેવી જોઈએ, જેમાં ટેટ 1નો કોઈ ઉલ્લેખ નથી, એટલે તમારે ફરજિયાત ટેટ 2ની પરીક્ષા પાસ કરેલી રહેવી જોઈએ. તો હું આશા રાખું છું કે એ ઉમેદવારને પણ આ માહિતી છે તો ખ્યાલ આવી ગયો હશે, બરાબર ને? તો હવે વાત આપણી રહેશે બીજો પ્રશ્ન જે આપણે અહીંયા વાત કરીશું. તો જુઓ, હવે બીજો એક મહત્વનો પ્રશ્ન છે કે શું સંતોષકારી કામગીરીનું પ્રમાણપત્ર ફરજિયાત છે? તો આ સૌથી મોટો પ્રશ્ન છે. જુઓ મિત્રો, કે સંતોષકારી કામગીરીનું પ્રમાણપત્ર ફરજિયાત છે કે નથી? તો હું તમને જણાવી દઉં છું, અગાઉ જે ભરતી થઈ છે જ્ઞાન સહાયકની અંદર, તો સૌથી પહેલો જે રાઉન્ડ આવ્યો હતો જ્ઞાન સહાયકમાં એ સરકારી શાળાઓની અંદર છે તો ભરતી થઈ હતી. પછી જે બીજો તબક્કો જેમાં આવ્યો હતો એ ગ્રાન્ટેડ શાળા જે હતી જીઆઈડી, બરાબર, જીઆઈએ સોરી, તો આ જે ગ્રાન્ટેડ શાળા હતી પ્રાથમિકની અંદર તો એમાં ભરતી થઈ હતી અને પહેલે સરકારીમાં થઈ હતી. તો હવે જ્યારે આ સરકારી શાળાની અંદર જ્ઞાન સહાયકો હતા એમનો કરાર તો જે છે ઓફિશિયલ પરિપત્ર બહાર પાડીને રિન્યૂ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ જે જીઆઈવાળા જે ઉમેદવાર હતા, ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓની અંદર જે જોડાયેલા ઉમેદવાર હતા, એમને પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો સરકાર તરફથી કે આ પરિપત્ર અનુસાર જે ગ્રાન્ટેડ શાળાની અંદર જે જ્ઞાન સહાયકો કાર્યરત છે એમનો કરાર લંબાવવામાં આવશે ને એમનો કરાર છે તો સમાપ્ત કરવામાં આવશે. અથવા અત્યારે હાલમાં જે એક માહિતી આવી હતી કે આજે જીઆઈની અંદર જે સ્કૂલની અંદર જે શિક્ષકો હતા પ્રાથમિક શાળાની અંદર, તો એમનો જે કરાર જે છે તરત પૂર્ણ કરી દેવામાં આવે છે 11 માસ માટેનો જે હતો તે, અને ફરીથી જે છે ઓનલાઈન ફોર્મ ભરવામાં આવનાર છે, બરાબર? તો આ જે સમગ્ર પ્રોસેસ છે આ જે ગ્રાન્ટેડ શાળાની અંદર જે શિક્ષકો અત્યારે જગ્યા ખાલી છે શિક્ષકોની તે એના માટેની છે, બરાબર ને? હું એક માહિતી તમને અહીંયા જણાવી દઉં છું આની. તો હવે જુઓ, આ બીજા પ્રશ્ન પર આપણે જઈએ કે શું સંતોષકારી કામગીરીનું પ્રમાણપત્ર ફરજિયાત છે? તો જુઓ મિત્રો, આના માટે આપણે ફરીથી જોઈએ ઓફિશિયલ ઠરાવ જે છે એને જ આપણે અનુસરીએ, બરાબર ને? તો આ જે ઠરાવની અંદર જે સી નંબરનો પોઈન્ટ છે એના અંદર હું તમને જણાવું છું, એમાં બીનો ત્રીજો પોઈન્ટ, બરાબર? આમાં આ બીનો ત્રીજો પોઈન્ટ તમે અહીંયા જોઈ શકો છો. આ થર્ડ નંબરનો પોઈન્ટ છે કે જે જ્ઞાન સહાયક સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર મેળવી શકશે નહીં તેઓ ત્યાર પછીના એક વર્ષ સુધી જ્ઞાન સહાયક માટે અરજી કરી શકશે નહીં. તો અહીંયા સાફ કહી દેવામાં આવે છે ઓફિશિયલ પરિપત્ર મુજબ, તમે માનો કે જ્ઞાન સહાયકમાં જોડાયા છો અને તમે જ્ઞાન સહાયકમાં જોડાયા બાદ માનો કે તમે 1 મહિના અથવા 2 મહિના અથવા 3 મહિના જેટલા પણ મહિના જોબ કરી છે તે એટલા મહિના માટે તમે ત્યાં સંતોષકારી કામ તો કર્યું જ હશે, બરાબર ને? તો એનું પ્રમાણપત્ર તમારે મેળવી લેવાનું છે અને એ તમારી પાસે રહેવું જ જોઈએ. અને જો ના હોય તો એ કેસમાં અહીંયા કીધું છે કે 1 વર્ષ સુધી પછી તમે જ્ઞાન સહાયક માટે અરજી કરી શકશો નહીં. આ એક સાફ અહીંયા છે તો સ્પષ્ટ લાઇનમાં કીધું છે, એ ઓફિશિયલ માહિતી છે, બરાબર ને? હવે બીજો એક મહત્ત્વની વાત એ છે, હવે માનો કે તમે જ્ઞાન સહાયકની અંદર જોડાયા છો, બરાબર? એક મિનિટ, તો આપણે અહીંયા વાત કરી રહ્યા છે કે કયા ઉમેદવારને છે તો ફરજિયાત આપવાનું છે, બરાબર ને? હવે માનો કે તમે જ્ઞાન સહાયકની અંદર જોડાયા છો, બરાબર, અને તમને 11 માસ પૂર્ણ કરવા પહેલાં જ છે તો કોઈ કારણસર તમે છૂટા થઈ ગયા છો, તો એ કેસમાં તમારે પ્રમાણપત્ર તો મેળવવાનું રહેશે જ. હવે બીજી વાત આવે છે કે અત્યારે જે ઉમેદવારને અત્યારે હાલમાં શું કહેવાય, એમનો કરાર પૂર્ણ થઈ ગયો છે, જીઆઈની અંદર જે શાળાની અંદર જ્ઞાન સહાયકો છે એમનો કરાર અત્યારે હાલમાં પૂર્ણ થઈ ગયો છે, તો એ ઉમેદવારને તો ખાસ ફરજિયાત જે છે એ જ શાળાની અંદર તમારે જોડાવવું હોય, બરાબર, એ જ શાળાની અંદર તમારે જોડાવવું હોય તો તમારે જે પ્રમાણપત્ર જે છે એ અપલોડ કરવાનું છે એવું કહેવામાં આવ્યું છે, બરાબર ને? તો એ ખાસ તમે યાદ રાખજો કે હવે માનો કે તમે જીઆઈની અંદર હતા અને 11 માસનો તમારો જે કરાર હતો એ પૂર્ણ થઈ ગયો છે અને તમે ફરીથી તમારી શાળાની અંદર જ, કેમ કે અત્યારે જીઆઈની અંદર તો બધી જગ્યા ખાલી જ છે, કેમ કે એમાં કોઈનો કરાર લંબાવવામાં આવ્યો નથી, તો એમાં જેટલી પણ જગ્યાઓ છે ખાલી છે, તમે ફરીથી એ જ શાળાની અંદર જોડાવા માગો છો તો તમારે પ્રમાણપત્ર ફરજિયાત અપલોડ કરવાનું છે. પરંતુ જે સરકારી શાળાની અંદર, બરાબર, જે જિલ્લા પંચાયતની શાળા હોય છે એના અંદર જે જ્ઞાન સહાયકો અત્યારે કાર્યરત છે, જે કન્ટિન્યુ એમનો કરાર છે, તો એ કેસમાં એમને જે છે, કેમ કે એમને તો એ સ્કૂલ ફરીથી સિલેક્શન કરવાનો ઓપ્શન તો અહીંયા આવવાનો નથી, કારણ કે અહીંયા જેટલી પણ સ્કૂલો આવવાની છે એ બધી જીઆઈએ જે ગ્રાન્ટીન સ્કૂલો છે એ જ આવવાની છે, એ શાળા તો નથી આવવાની. તો એ કેસમાં એમની જોબ જે છે રનિંગ છે, તો એ કેસમાં માનો કે એમને આ જે શાળા સિલેક્શન કરવાની છે તો એ કેસમાં એમને પ્રમાણપત્ર અપલોડ કરવાની કોઈ જરૂર નથી, બરાબર, કારણ કે એમની જોબ ચાલુ છે. હવે માનો કે બાય ચાન્સ તમારો શાળામાં સિલેક્શન થઈ જાય છે તો એ કેસમાં તમે જે શાળાની અંદર કાર્યરત છો ત્યાંથી તમારે જે છૂટા થયા છો એનું જે પ્રમાણપત્ર હોય છે એ છૂટા થઈ ગયા છે શાળામાંથી, એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની સમય તમારે રજૂ કરવું પડશે. આ એક ખૂબ મહત્ત્વની વાત છે, એ તમે અહીંયા જાણી લેજો, બરાબર ને? ચાલો હવે આગળ વધીએ અને આગળનો પ્રશ્ન શું છે એના પર આપણે વિચારણા કરીએ. તો જુઓ મિત્રો, હવે આગળનો પ્રશ્ન એ છે કે પ્રમાણપત્રનું ફોર્મેટ કેવા પ્રકારનું છે અથવા કેવા પ્રકારનું રહેવું જોઈએ, બરાબર ને? તો ચાલો મિત્રો, હું તમને બતાવું છું. તમે આ જે પ્રમાણપત્રનું ફોર્મેટ છે એ તમે ઓનલાઈન પરથી પણ ડાઉનલોડ કરી શકો છો, બરાબર ને? ઓનલાઈન જે વેબસાઇટ છે એ વેબસાઇટમાં પણ આપવામાં આવ્યું છે જ્ઞાન સહાયકની. તમે જોઈ શકો છો આ જે છે જીઆઈએ ગ્રાન્ટીન શાળાની અંદર જે પણ જ્ઞાન સહાયકો અત્યારે હાલમાં કરાર એમનો પૂર્ણ થયો છે તો એ ઉમેદવારો માટે લાગુ પડે છે. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા કરારનો જે છે ફોર્મેટ અહીંયા આપવામાં આવ્યો છે, એનો પ્રિન્ટ તમારે કઢાવી લેવાનો રહેશે. અને વાત કરીએ તો અહીંયા ડિટેલ્સમાં તમે જોઈ શકો છો સાઇન અને સિગ્નેચર કોની આવે છે. તો ગ્રાન્ટીન શાળાની અંદર વાત કરીએ તો એ મંડળ આધારિત શાળા હોય છે, બરાબર ને? તો મંડળ આધારિત શાળા હોય છે તો એનું જે સંચાલનનો જે સિક્કો હોય છે અને સાઇન હોય છે તે અહીંયા જોઈશે અને અહીંયા પણ સિક્કો જોઈશે, બરાબર ને? એ રીતે તમારું જે સરનામું છે, એડ્રેસ છે XYZ, એ જે શાળાનું હશે, તમારું જે મંડળ હશે એમનું લાગુ પડે છે, બરાબર ને? હવે આ જ ફોર્મેટ જે છે સેમ ટુ સેમ જે પ્રાથમિકના જ્ઞાન સહાયકો હોય છે જિલ્લા પંચાયતની અંદર સેમ ટુ સેમ એવું જ ફોર્મેટ હશે, પણ આની અંદર તમે જોઈ શકો છો કે સંચાલનની જગ્યાએ આવશે સમિતિ એસએમસી, બરાબર ને? જે સમિતિ છે એસએમસી, કારણ કે જે પ્રાથમિક શાળાની વાત કરીએ સરકારી શાળાઓની, તો એની અંદર જે કરારનો રિન્યૂ કરવાની જે વાત હતી તે એસએમસીની હતી, બરાબર ને? તો એસએમસી દ્વારા એ ઠરાવ જે છે તમારો, I mean જે કરાર હતો એ લંબાવવામાં આવનાર હતો. તો એના જગ્યા પર તમારે એસએમસીની જે સાઇન સિક્કા અને તમારા જે આચાર્ય અને શાળા જે હોય છે એમનો સાઇન સિક્કા આવશે, ખાલી એટલો ચેન્જીસ થઈ શકે છે. તો મેં તમને પ્રયત્નો કર્યો છે કે આની અંદર તમને સચોટ માહિતી આપું, બરાબર ને? તો આ જે પ્રમાણપત્રનું ફોર્મેટ છે. હવે આપણે વાત કરીએ આગળના પ્રશ્નની. તો હવે જુઓ, આગળનો પ્રશ્ન ચોથા નંબરનો પ્રશ્ન એવો છે કે એમાં પહેલો મુદ્દો જોઈએ, હા કે ના ઓપ્શનનું સિલેક્શન કેમ કરવું. હવે જુઓ, બહુ આપણે વાત કરીએ તો આપણે એક વિડીયો બનાવ્યો છે, તે વિડીયોની અંદર ઘણા બધા કમેન્ટ્સ આવે છે કે એની અંદર ઘણા ઉમેદવારો પૂછી રહ્યા છે કે સાહેબ, મારે હા કરવાનું કે ના કરવાનું એમ કરીને. તો એવા ઉમેદવારો માટે મેં ખાસ હવે જણાવી દઈશું કે તમારે શું કરવાનું રહેશે. તો જુઓ મિત્રો, જ્યારે તમે ઓનલાઈન પર ફોર્મ ભરી રહ્યા છો, બરાબર? હવે ઓનલાઈન પર ફોર્મ ભરી રહ્યા છો, કોઈ કારણસર તમે અહીંયા જોઈ શકો છો જ્ઞાન સહાયકમાં જોબમાં ગયા નથી. માનો કે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ગયા નથી અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ગયા નથી તો પણ તમારી સ્કૂલ બતાવે છે, અથવા ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ગયા છો અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ગયા બાદ તમે સ્કૂલમાં જોડાયા નથી તો પણ તમારી શાળાની માહિતી અહીંયા બતાવવામાં આવી રહી છે. તો એ કેસમાં તમારે શું કરવાનું? તો જુઓ મિત્રો, એ કેસમાં તમારે ખાલી કરવાનું શું કે તમે આ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાઓ એના પહેલાં જ્યારે તમે આ ફોર્મ ભરો છો ત્યારે તમારે હા નામાંથી ના ઓપ્શન પર ટીક કરવાનું. ના ઓપ્શન પર જેમ તમે ટીક કરશો એવી રીતે તમારી સામે એક ઓપ્શન આવશે, કયું? આવી રીતે ના કરશો એટલે તમારે શાળાનો ડાયસ નંબર નાખવાનો આવશે, પણ તમારે આ ઓપ્શનમાં કશું કરવાનું નથી. આ ઓપ્શનને તમારે બ્લેન્ક રાખવાનું, બરાબર ને? બ્લેન્ક રાખવાનું, બ્લેન્ક રાખીને આગળ જતું રહેવાનું અને સેવ કરી દેવાનું. જેમ તમે સેવ કરશો તો આ ઓપ્શનમાં ઓટોમેટિકલી 0 આવી જશે અને તમારું ફોર્મ છે તો સેવ થઈ જશે, એટલે તમારે કશું કરવાની જરૂર નથી. પણ માનો કે તમારે જ્યારે તમે એ જગ્યા પર જાઓ છો વેરિફિકેશન કરવા માટે ડીવીમાં, તો એ સમયે તમારે કરવાનું શું રહેશે? ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાઓ એ સમયે જો તમારી પાસેથી માનો કે કોઈ પ્રૂફ માંગવામાં આવે કે તમે જ્ઞાન સહાયકમાં જોડાયા હતા કે નહીં, તો એ કેસમાં તમારે પછી કોઈક વેલિડ એવું પ્રૂફ, બરાબર ને, એવું વેલિડ પ્રૂફ એવું રાખવું પડશે કે જેથી તમે ત્યાં રજૂ કરી શકો છો કે હું જ્ઞાન સહાયકમાં જોડાયા નથી, એના અંગેનું મારી પાસે આ પ્રૂફ છે, તો તમે ત્યાં બતાવી શકો છો, બરાબર? જેનાથી તમને કંઈ પ્રોબ્લેમ નહીં આવે અને તમે પ્રોબ્લેમનું ફેસ છે તો ના કરી શકો, બરાબર? હવે વાત રહી બીજી કે હવે માનો કે તમે અહીંયા જ્ઞાન સહાયકની અંદર ફોર્મ ભરો છો અને તમે જે સ્કૂલમાં કાર્યરત છો એ સ્કૂલની જગ્યાએ માનો કે ડિટેલ્સ અહીંયા બતાવી રહ્યા છે, તો એ કેસમાં સિમ્પલ તમારે હા કરવાનું છે અને હા કરીને પછી સિમ્પલ આગળ જવાનું છે. હવે માનો કે તમે એ સ્કૂલમાં જોડાયા નથી, પરંતુ તો છતાં માનો કે 2થી 4 મહિના જેટલા સ્કૂલમાં જોડાયા છો અને પછી રાજીનામું અથવા તમે જે પણ કારણ હશે એનાથી તમે છૂટા થયા છો અને સ્કૂલની ડિટેલ્સ બતાવતી હશે, તો છતાં તમારે હા જ ઓપ્શન રાખવાનું છે. અને આ કેસમાં તમારે પછી જે તમારું જે સર્ટિફિકેટ છે એ સર્ટિફિકેટ તમારે ફરજિયાત અપલોડ કરવાનું રહેશે, બરાબર ને? તો ચાલો હવે આગળ જઈએ અને આગળ જઈને આપણે હવે અહીંયા જે પ્રશ્નો મીન્સ કે જે સોલ્યુશન આપ્યું છે એને પણ આપણે હવે જોઈએ કે એમાં શું કહેવા માંગીએ છીએ. હવે જો અગાઉ જ્ઞાન સહાયક તરીકે જે શાળામાં ફરજ બજાવેલ હશે, હવે માનો કે તમે ફરજ બજાવી હશે એટલે મીન્સ કે તમે ભૂતકાળમાં એ શાળામાં જોડાયા હતા અથવા તે શાળાની વિગત જોવા મળશે, બરાબર ને? એટલે તમે માનો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું છે તો પણ તમારે અહીંયા ડિટેલ્સ બતાવશે, અથવા તમને 1-2 મહિના માટે જોબ કરી છે તો છોડી દીધું છે તો પણ તમારી ડિટેલ્સ બતાવશે, એવું કહેવા માંગે છે. જેમાં હા સિલેક્ટ કરવું, બરાબર? તો અહીંયા શું લખ્યું છે?
બજાવેલ હશે તે શાળાની વિગત જોવા મળશે, જેમાં હા સિલેક્ટ કરેલું જોવા મળશે. ઓટોમેટિકલી હા સિલેક્ટવાળું હશે. જો ઉમેદવાર આ શાળામાં ફરજ બજાવેલ હોય, જુઓ, બજાવેલ હોય અથવા બજાવતા હોય, જો બજાવેલ હોય અથવા બજાવતા હોય ને તો છતાં તમને કોઈ પણ ફેરફાર કરવાનો ત્યાં ચોખ્ખું કીધું છે. અહીંયા ડિટેલ્સ આવે એટલે તમારે હા જ લખવાનું છે અને એના માટે મેં તમને કીધું એ પ્રમાણે એક વેલિડ રીઝન આપવું પડશે. હવે માનો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ગયા નથી તો તમારે વેલિડ રીઝન છે તો રજૂ કરવું પડશે અને તમે ફરજ બજાવી હોય તો એ કેસમાં પછી તમારે જે સર્ટિફિકેટ છે એ તો તમારે અપલોડ કરવું જ પડશે, બરાબર ને? ઓફિશિયલ પ્રમાણપત્ર આપણે જે ઠરાવ જોઈએ એના પ્રમાણે. હવે જુઓ, બીજો મુદ્દો શું કીધું છે કે અગાઉ જ્ઞાન સહાયક તરીકે જે શાળામાં ફરજ બજાવેલ હશે અથવા બજાવતા હશે, બજાવેલ હશે, ભૂતકાળ થઈ ગયું છે અથવા તમે બજાવતા છો, હાલમાં કાર્યરત છો, તો તે શાળામાં તે વિષયની જે માનો કે જગ્યા ઉપલબ્ધ હોય અને તે જ શાળામાં જ્ઞાન સહાયક તરીકે ફરીથી જોડાવા ઈચ્છતા હોય તે શાળામાંથી જ્ઞાન સહાયક તરીકે કરેલ સંતોષકારક કામગીરી અંગેનું પ્રમાણપત્ર તમારે છે તો ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. હવે જુઓ મિત્રો, આ જે મુદ્દો જે છે એ જે સરકારી શાળાની અંદર કાર્યરત ઉમેદવારો છે એમના માટે લાગુ નથી પડતો, કારણ કે જુઓ કે અત્યારે જે ભરતી થતી છે એ જીઆઈની થાય છે, બરાબર ને? તો જીઆઈના જે ઉમેદવારો છે એમને અત્યારે એમનો કરાર પણ પૂર્ણ થઈ ગયો છે. હવે માનો કે કરાર પૂર્ણ થઈ ગયો છે અને એમને એ શાળા જે છે એ શાળાની અંદર ફરીથી જોડાવવું છે, તો એમના માટે એ પ્રમાણપત્ર એમને તો મેળવી લીધું હશે, તો એ પ્રમાણપત્ર ફરજિયાત અપલોડ કરવાનું રહેશે, કારણ કે એમને એ જ શાળાની અંદર છે તો ફરીથી જોઈન થવું હોય તો એ કેસની અંદર કીધું છે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમારે જે તો ફરજિયાત રજૂ કરવાનું રહેશે, બરાબર ને? અને એમ પણ કીધું છે કે જો ઉમેદવાર આ પ્રમાણપત્ર રજૂ કરી શકશે નહીં તો તેઓને તે શાળાની ફાળવણીમાં છે તો અગ્રિમતા મળશે નહીં, માત્ર અગ્રિમતા મળશે નહીં, એટલે એ શાળાની અંદર તમને અગ્રિમતા મળશે નહીં એટલું કીધું છે, બરાબર ને? હવે જુઓ મિત્રો, હવે ત્રીજો મુદ્દો એમ કીધું છે કે જો ઉમેદવાર હાલ જે શાળામાં જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવેલ અથવા બજાવતો હોય, બજાવેલ છે અથવા તમે બજાવતા છે, તો તે શાળામાં જ ફરીથી જ્ઞાન સહાયક તરીકે તમારે જોડાવ હોય તો અગ્રિમતા મેળવવા ઈચ્છતા હોય તો તે પ્રમાણમાં તમારે છતાં પ્રમાણપત્ર મેળવીને ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. એ જ મુદ્દો અહીંયા છતાં કહેવા માંગે છે આ લોકો. હવે જુઓ મિત્રો, આમાં એક પ્રશ્ન એવો છે કે જે જ્ઞાન સહાયકો સરકારીમાં હતા, બરાબર, અથવા સરકારી શાળાની અંદર જોડાયેલા છે, તો એમણે આ પ્રમાણપત્ર લાગુ નથી પડતો, પરંતુ જે ઉમેદવારે છોડી દીધું છે, જ્ઞાન સહાયકમાંથી લીવ કરી દીધી છે, તો એમના માટે પ્રમાણપત્ર ઓફિશિયલ ઠરાવને આપણે જોઈએ ને તો એના પ્રમાણે અપલોડ કરવાનું છે. આમાં ભલે એ મુદ્દો સ્પષ્ટ નથી કર્યો, પણ મેં તમને બતાવ્યું છે ઓફિશિયલ જે ઠરાવ હતો એની અંદર ખાસ એમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, બરાબર ને? હવે આપણે બીજો એક પ્રશ્ન એમાં મુદ્દા જોઈએ કયો છે કે પ્રમાણપત્ર અપલોડ કોને કરવાનું? તો જુઓ, મેં તમને જણાવી દીધું છે કે પ્રમાણપત્ર કોને અપલોડ કરવાનું છે, કે જે ઉમેદવાર 2થી 4 મહિના સુધી જ્ઞાન સહાયકમાં જોડાય છે એમણે પણ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે, અને જે અત્યારે સરકારી શાળાની અંદર કાર્યરત છે એમને તો કરવાનું નથી, બરાબર ને? અને જેમણે માનો કે એ જ શાળાની અંદર તમારે ફરજિયાત શું કહેવાય અગ્રિમતા જોઈતી હોય તો એ કેસમાં પણ તમારે સીધા પ્રમાણપત્ર અપલોડ કરવાનું છે જીઆઈવાળા ઉમેદવારો માટે, બરાબર ને? અને અહીંયા જે છેલ્લો પોઈન્ટ હતો કે કોણ જે છે એ ના કરે તો પણ ચાલે, બરાબર? પ્રમાણપત્ર અપલોડ ના કરે તો પણ ચાલે. તમે કહી દીધું છે સરકારી શાળાની અંદર જે ઉમેદવારો અત્યારે કાર્યરત છે એમણે. પરંતુ જ્યારે તમે આ ડીવીમાં જાઓ છો એ સમયે તમારું સિલેક્શન થઈ જાય છે, તો એના પહેલાં તમારે પછી શાળામાંથી છે તો રાજીનામું આપવું ફરજિયાત છે. જે આપણે જોયું હતું તેમાં ટાટ સેકન્ડરીની અંદર જે જાહેરનામું આવ્યું હતું એની અંદર ખાસ લખેલું હતું કે જોડાયેલા જે ઉમેદવારો છે એ ઉમેદવારને અત્યારે રાજીનામું ક્યારે આપવાનું હોય છે? જ્યારે તમે ડીવીમાં જાઓ છો એના અગાઉ તમારે છે તો રાજીનામું આપવાનું રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયોની અંદર આપેલી જે પણ માહિતી છે તમને યોગ્ય, સરસ અને સારી લાગી હશે અને મેં આશા રાખું છું કે જેટલી પણ માહિતી મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે એ સચોટ માર્ગદર્શન આપવામાં મેં સફળ થયો છું એવું મેં માનું છું, બરાબર ને? અને તમને જે પણ પ્રશ્નો હશે તો તમે હવે પણ કમેન્ટની અંદર કમેન્ટ કરી મને પૂછી શકો છો. મેં તમને યોગ્ય માર્ગદર્શન આપવાનો પૂર્ણ પૂર્ણ છે તો કોશિશ કરીશ, બરાબર ને? તો મિત્રો, આશા રાખું છું તમારા જે પણ પ્રશ્નો હશે એ સોલ્વ થઈ ગયા હશે અને મેં મારો પ્રયત્ન કર્યો છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને આવી રીતે જ નવી નવી માહિતી મેળવવા માટે આ જે ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી રાખજો અને માહિતી તમારા દરેક મિત્રો સુધી શેર કરજો. તો thank you મિત્રો, આભાર, welcome, આવજો.